ફોન લાવ્યા છે ઈ. હાલો, બર્થડે વાળાને મળો. જો, આમનો બર્થડે છે આજે.
હા, મારો બર્થડે છે.
અને જો નવો ફોન લઈ આવ્યા છે એપલનો. સરદુબેન ઉપડા જો કારખાને હો, તેમનો ટાઈમ થઈ ગયો.
હા, બધાને નવરાત્રીની બહુ જ શુભકામના. હેપી નવરાત્રી.
તો જો ઉપડાની આજે સાડી પહેરીને જાય છે, રોજ તો ડ્રેસ પહેરીને જાય છે, આજે અમે બે સાડી જ પહેરી છે. તો બાય બાય. જો ઉપડા એમના કામે ઉપડા, હવે આપણે કામ કરશું. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે નવરાત્રિ શરૂ થાય છે, તો નવરાત્રિ બધાને ઝાઝી બધી શુભેચ્છાઓ. અને જો આપણે તો દીવાબત્તી ને એવું બધું કરી નાખ્યું છે, આરતી પણ કરી નાખી છે. આર્યનભાઈને જો રેડી કર્યા છે, હવે સ્કૂલ જવાનું છે. આજે ગુરુવાર છે એટલે એની અને સરદુબેન ઉપડા જો કારખાને હો, તેમનો ટાઈમ થઈ ગયો.
હા, બધાને નવરાત્રીની બહુ જ શુભકામના. હેપી નવરાત્રી.
તો જો ઉપડાની આજે સાડી પહેરીને જાય છે, રોજ તો ડ્રેસ પહેરીને જાય છે, આજે અમે બે સાડી જ પહેરી છે. તો બાય બાય. જો ઉપડા એમના કામે ઉપડા, હવે આપણે કામ કરશું, આર્યનભાઈને રેડી કરશું અને એમને સ્કૂલે મૂકવા જશું. કાને વિશુભાઈ, જો વિશુભાઈ પડખે બે જ ગયા હોય કાને.
હા. હું સ્કૂલે આવીને મળીશ.
સ્કૂલેથી આવીને મળશો? સારું, આવીને મળજો. આપણે જો કામમાં બધું બાકી છે, કેમ કે પહેલાં આજે નવરાત્રિ શરૂ થઈ ગઈ છે, તો આપણે પહેલાં દીવાબત્તી ને એવું બધું કર્યું, નાયા ધોયા, કેમ કે બસ રોજ તો લઈને આવી છે, પણ આજે વહેલા કરવું પડે, કેમ કે આપણે આરતીને એવું કરવાનું હોય, આપણે ધૂપને એવું કરવાનું હોય, તો આપણે બધું કરી નાખ્યું. તમને પણ ક્યારે બ્લોગમાં બનાવશું એ લાગશે. આજે આ સ્કૂલ શરૂ હોય ને એટલે અમારું ઉતાવળ એટલી હોય કે એવું એવું બધાનો ટાઈમ જ ન હોય. કાની બીજું એને તો સારું, બધાને એમ કે કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો.
કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
તો હેલો મિત્રો, આપણે વી છે આર્યનને મૂકીને વાગી ગયા 10 ઉપર થઈ ગયું હતું. આપણે ઘણું ખરું કામ હતું, આર્યન કામ કર્યું. જો કપડાં બાકી છે, વાસણને એવું ધોયું. અને એક સારા સમાચાર છે, આજે કિશનભાઈનો બર્થડે છે, આપણા ભાઈનો બર્થડે છે અને નવો ફોન લાવ્યા છે એ. હાલો, બર્થડે વાળાને મળો. જો આમનો બર્થડે છે આજે.
હા, મારો બર્થડે છે.
અને જો નવો ફોન લઈ આવ્યા છે એપલનો. તો બધા કોંગ્રેચ્યુલેશન લખી નાખજો કમેન્ટમાં જરૂર. તો લાવો તો ફોન. તો જો સરસ મજાનો એપલનો ફોન લઈ આવ્યા છે. આપણે તો પહેલી વાર હાથમાં પકડવી છે એપલનો ફોન. જો સરસ મજાનું રિઝલ્ટ પણ આવે છે, તો કોંગ્રેચ્યુલેશન. અને જો વિશુભાઈને બધા બે ગયા છે અને કિશન મામા આવ્યા છે ચોકલેટ દેવા. તો લાવો તમારે બર્થડેની ચોકલેટ.
જો તો બધા એને ચોકલેટ આપે છે, કિટકેટ. તમે ચોકલેટ નથી ખાવી કે વિમલ ખાવાની છે?
ફ્રીમાં બીજી ચોકલેટ.
વિશુભાઈને આપો અમારે ચોકલેટ.
શું ચોકેટ ચોકેટ ખાવાની છે?
હે
હાલ્યો.
વિશુભાઈ અમારે રિહાણા, એમને એપલ નથી લેવો ને?
એ.
એપલ લેવો છે તારે વિશુ? એ વિશુને એપલ લેવો છે. તો કોંગ્રેચ્યુલેશન, આવું ને આવું કંઈક તરક્કી કરો, નવી નવી વસ્તુ લ્યો. કોંગ્રેચ્યુલેશન એ લખી નાખજો ને હેપી બર્થડે કિશનભાઈ એ લખી નાખજો, કેમ કે આજ કિશનનો બર્થડે હોત છે એટલે આજે એને પપ્પાએ ફોન લઈ દીધો છે. કાને મને ક્યારે એપલ ફોન લઈ દેશો?
તારે વાત છે એપલ.
કેટલી વાર છે?
લુગડા બુગડા ધોઈ નાખ પછી.
લુગડા તો કેટલા 8 વર્ષથી આવી, 8 વર્ષ દઉં છું મારે એવા ત્રણ એપલ આવી ગયા, બરોબર ને? આપણે એપલ જેવો જ છે. આપણે તમને ખબર તો છે જ, હમણાં હમણાં ખર્ચો કરાવી નવો ફોન લીધો.
Baby, it's whatever. All this ever, but you long gone, it don't matter.
સારું, બધા continue બ્લોગમાં બન્યા.
Ride or die, that's been the deal. The lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my
છે થોડુંક કંઈક જમી લેવી, નાસ્તો બાસ્તો કરી લેવી, કેમ કે લાગી છે કામ કરીને આવ્યા ને તો ભૂખ લાગી છે. બ્લેન્કેટ ને બ્લેન્કેટ કેટલું ધોવાનું છે. તો જો આપણે ટમેટા ને કાકડી ને શાક લઈને બે ગયા છે. તો હાલો બધાને થોડોક નાસ્તો કરી લઈએ. તો જો આરતીનો સમય થઈ ગયો છે અને આરતી શરૂ જ છે. તો જો સરસ મજાનું આખા ઘરમાં ધૂપ ધૂપ ને સરસ મજાની આપણે રોશની ગોઠવી દીધી છે. જો આવી રીતના કંઈક આપણે ગોઠવી છે. ધુમાડો છે એટલે આમે લેમ્પ પણ શરૂ છે. બધું લાઈટ બંધ કરી દો તો ખબર પડે.
તો હેલો મિત્રો, જો દીવાબત્તીને એવું થઈ ગયું છે ને હવે આપણે બે ગયા છીએ જમવા. અને જમવામાં આજે કિશનભાઈનો બર્થડે છે ને, તો કિશનભાઈ મોકલાયા છે આપણને ઢોસા. એ પાછા તૈયાર ઢોસા, ઘરે નથી બનાવ્યા, પાર્સલ લાવેલા છે. જુઓ, પછી તો આપણે કાપતા તા કંઈક નવીન ઢોસો છે, આ ખાવી પછી ખબર પડે. જો હજી ડાળી તોડવાની બાકી છે. જો અમારા વિશુભાઈ લઈને બે ગયા છે કવર, જો.
કઈ જતો નથી.
હા, અને જો આર્યનભાઈ બેઠા છે અહીંયા, આપણે એમને ખાઈ પીને બનાવી દીધી અને આમને તો જો શાક રોટલા ખાય.
બાજરાના રોટલા છે અને ફુલેવર બટેકાનું શાક છે, ખાવું હોય તો વી આવો.
અને જો શેકેલા મરસા કા.
અને દૂધ.
મમ્મી આય.
તો જો બીજું આપણે પાર્સલ એમને પડ્યું છે ખોલા વગરનું, એમણે સદુબેનની ખાશે કા આર્યનભાઈ?
ભૂખ લાગી તોય નતા થાળી દેતો.
આ જો આર્યનને થાળી નથી આપતો તો આપણે જો બીજામાં કાપવા માંડ્યા આર્યન હાટું. તો સારું, બધાને ઢોસા ખાવા હોય તો હાલો, આપણે તો જો ઢોસો ખાવા પડે. તો જાય કારીને વાસણ બાસણ ધોઈને ફ્રી થઈ ગયા અને આવ્યું છે પાણી, તો આપણે અગાસી ઉપર આવ્યા છીએ, કેમ કે ટાંકો ભરાઈશ, પાઇપનું પાણી આવ્યું સાજ. તો જો ટાંકામાં પાણી શરૂ છે અને ઢાંકણું અમારું જો તડકાનું તૂટી ગયું છે, ઢાંકણું નવું ન ખાવાનું, એનો કાંઈ મેળ આવતો નથી. તો જો આપણે ખાટલો પડ્યો જ હોય તો આપણે ઘડીક બેસશું ટાંકો ભરાય ત્યાં સુધી. તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચાઉનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો છે તો જરૂર કમેન્ટ કરજો અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આજે કિશનભાઈનો બર્થડે તો ખાસ કરીને હેપી બર્થડે લખજો. તો મળીશું આપણે બધા નવા બ્લોગમાં.